નેબ્યુલાઇઝેશન કેવી રીતે આપવું જોઈએ? હું ડૉક્ટર ચિરાગ જેતપરિયા, બાળરોગ નિષ્ણાંત, ઓમ બાળકોને ચામડીની હોસ્પિટલ, મોરબી. નેબ્યુલાઇઝેશન દવાને મિસ્ટ, ધુમ્મસ સ્વરૂપમાં ફેરવે છે. તે શ્વાસથી સીધું ફેફસામાં જાય છે, ત્યાં અસર કરે છે અને લક્ષણોમાં ઝડપથી રાહત કરે છે. નેબ્યુલાઇઝેશન સામાન્ય રીતે સીઓપીડી, દમ, ન્યુમોનિયા, વધુ ઉધરસ જેવી બીમારીઓમાં આપવામાં આવે છે. નાના બાળકોને નેબ્યુલાઇઝેશન આપતા પહેલાં તેમના નાકમાં ગુંગા કે સેડા હોય તો તેમને ચોખ્ખા કરવા જોઈએ. ત્યારબાદ તેમને સીધી પોઝિશનમાં બેસાડીને આપવું જોઈએ. જો બાળક નેબ્યુલાઇઝેશન અવાજથી વધારે રોતું હોય તો મશીનને વચ્ચે વચ્ચે ચાલુ બંધ ચાલુ બંધ કરીને પણ તમે આપી શકો છો. તેમ છતાં પણ બાળક વધુ રોતું હોય તો તમે આ પ્રકારનું મેશ નેબ્યુલાઇઝેશન પણ તમે વાપરી શકો છો. તેનો અવાજ એકદમ નાક કહેવા બરાબરનો હોય છે અને બાળક તેમ છતાં પણ ના લેતું હોય તો જ્યારે બાળક સૂઈ જાય ત્યારે પણ તમે તેને આપી શકો છો. નેબ્યુલાઇઝેશન માસ્ક ક્યારે બે બાળકો વચ્ચે શેર ના કરવું જોઈએ. સ્ટેરોઇડવાળું નેબ્યુલાઇઝેશન ક્યારેય જાતે ન લેવું જોઈએ. ડૉક્ટરની સલાહ મુજબ જ દરેક વખતે નેબ્યુલાઇઝેશન લેવું જોઈએ. નેબ્યુલાઇઝેશન તે દવા આપવાની એક રીત છે, તેની ક્યારેય આદત પડતી નથી. નેબ્યુલાઇઝેશન લેતી વખતે દરેક વખતે માસ્ક મોઢું અને નાક ઢકાઈ જાય તે રીતના રાખવું જોઈએ અને ત્યારબાદ ધીમે ધીમે ઊંડો શ્વાસ લેવાનો અને છોડવાનો તે રીતના શીખડાવવું જોઈએ. દરેક વખતે નેબ્યુલાઇઝેશન આપ્યા બાદ ચહેરાને પાણીથી ધોવું જોઈએ અને પાણીના કોગરા કરાવવા જોઈએ. દરેક વખતે નેબ્યુલાઇઝેશન આપ્યા બાદ માસ્કને સાબુવાળા પાણીથી ધોઈને, ચોખ્ખા પાણીથી ધોઈને સૂકવવું જોઈએ.